Of General and Police ફોર્સના વડા શ્રીમાન વિકાસ સહાય સર પણ ઉપસ્થિત છે કે માનસિક આ જીવન આસ્થાની ટીમ 10 વર્ષથી ખડે પગે કામ કરી રહી છે. જે સ્ક્રિપ્ટ મળી છે તે પ્રમાણે 1.5 લાખ કરતા પણ વધુ.
સન્માન ગાર્ડ પગ શસ્ત્ર. જય હિન્દ શ્રીમાન. શ્રીમાન સન્માન ગાર્ડ विसर्जन करने की अनुमति प्रदान करें. સન્માન ગાર્ડ વિસર્જન.
ખૂબ બધી તાળીઓના ગડગડાટથી એમની સાથે જ ડીડીઓ સર ગાંધીનગર આપણો પર સત્કાર કરીએ છીએ અને મંચાસીન સૌ મહાનુભાવ અને વિનંતી કરું છું શ્રી રવિ તેજા વાસમ શેટ્ટી સર, પોલીસ અધિક્ષક શ્રી ગાંધીનગર, આપના દ્વારા કરીએ અને કાર્યક્રમને આગળ વધારીએ. જીવન આસ્થા જીવનની નવી આશા છે. 10 વર્ષ એટલે કે 10 સપ્ટેમ્બર 2015થી યાત્રાની શરૂઆત થઈ. સ્વાગત કરીએ. કલોલ મત વિસ્તારના ધારાસભ્ય શ્રીમાન લક્ષ્મણજી ઠાકોર સર, આપનો પણ તાળીઓના ગડગડાટથી સ્વાગત. ગાંધીનગર મહાનગરના ઓનરેબલ મેયર શ્રીમતી મીરાબેન પટેલ, આપનો મત વિસ્તારના ધારાસભ્ય શ્રીમાન બલરાજસિંહ ચૌહાણ, આવો ખૂબ તાળીઓના ઉમળકા સાથે સ્વાગત કરીએ. ગાંધીનગર મહાનગર સંગઠન પ્રમુખ શ્રી સન્માનિત કરશું. ધન્યવાદ. ખૂબ બધી તાળીઓનો ગડગડાટ થઈ જાય. અને હવે જીવન આસ્થાની સંપૂર્ણ team, councillor Mansi Dave, councillor doctor Rinal Parmar, Hitesh, આપને પણ વિનંતી છે અને યશસ્વી સુથાર, આપ બધા મંચ ઉપર આવીને એક પ્રમાણપત્ર સ્વીકારવા માટે વિનંતી કરીએ. વિભાગ અને ગુજરાત ગૃહ વિભાગે એક સુંદરની પહેલ 10 વર્ષ પહેલા જેને વિચાર આવ્યો એવો જીવન આસ્થા. જીવન આસ્થા એટલે માત્ર કોઈ શબ્દ નથી, પરંતુ પ્રત્યેક વિનંતી કરીશ શ્રીમાન હર્ષભાઈ સંઘવી સર, આપના વરદ હસ્તે એમને એક સન્માન પત્ર એનાયત કરશો. ખૂબ બધી તાળીઓનો ગડગડાટ આપણે વ્યક્ત કરીએ. આ એક જાણીતા ડોક્ટર છે, સાયકાટ્રિસ્ટ છે અને 10 વર્ષથી આ કાર્યક્રમમાં જોડાયા છે. ખૂબ ધન્યવાદ. વિનંતી કરું છું શ્રી રાહુલ ગઢવી. માં એક યુવાન પડ્યો, એને બચાવવા માટે પોતે કૂદી પડ્યા અને આજુબાજુ વિસ્તારના લોકોની મદદ લઈને આ જવાને એક જીવ બચાવ્યો છે. ખૂબ બધી તાળીઓનો ગડગડાટ થઈ જાય. એક યુવક યુવતી કેનાલમાં ડૂબી જતા હતા, એમને બતાવવા માટે પોતે જીવ જોખમમાં મૂકીને બચાવવાનો પ્રયત્ન જવાને કર્યો છે. બીજા એક જવાન છે.
11 વર્ષમાં પ્રવેશ આ કાર્યક્રમમાં પધારનાર મુખ્ય અતિથિ ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી માનનીય હર્ષ સંઘવી સાહેબ તથા ગુજરાત રાજ્યના DGP શ્રી વિકાસ સહાય સાહેબ તથા ગાંધીનગર રેન્જ વડા શ્રી વિરેન્દર યાદવ સાહેબ તથા ગાંધીનગર મેયર શ્રીમતી મીરાબેન પટેલ તથા ગાંધીનગર ઉત્તર ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલ તથા ગાંધીનગર દક્ષિણ ધારા
સાથે જ તમામ ધારાસભ્ય મહોદયને પણ વિનંતી કરું છું કે તમામ દીકરીઓને આપ પ્રમાણપત્ર એનાયત કરશો. ખૂબ બધી તાળીઓનો ગડગડાટ થઈ જાય. મેયર શ્રી પણ જોડાશે. ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ શ્રીમાન વિકાસ સહાય સર, આપ પણ જોડાશો. જેએસ પટેલ સર, આપને પણ વિનંતી કરીએ છીએ. લક્ષ્મણજી ઠાકોર, આપને પણ વિનંતી કરીએ છીએ. અલ્પેશજી ઠાકોર, આપને પણ વિનંતી. રીટાબેન, આપને પણ વિનંતી કરીએ છીએ. ખૂબ બધી તાળીઓનો ગડગડાટ આપણે વ્યક્ત કરીએ છીએ. આ ટીમ આસ્થાએ ખૂબ સુંદર કામ કરી બતાવ્યું છે અને ગુજરાત ભારતના છેવાડાના લોકોને પડતી મુશ્કેલીને પણ નિવારણ કરવામાં એક કોલ, માત્ર કોલ. આપ અડાલજ અને બંને વિભાગમાં કામ કરી રહ્યા છો. ખૂબ બધી તાળીઓનો ગડગડાટ થઈ જાય કે જેઓ પીસીઆર વાનમાં ફરજ બજાવે છે અને એમણે પીસીઆર વાનમાં અડાલજ ખાતે આજુબાજુના વિસ્તારમાં ઝુંડાલની જે કેનાલ છે ત્યાં આત્મહત્યાના પ્રયાસમાં પોતે કેનાલમાં કૂદી પડ્યા અને એ જીવ બચાવવા બંને જવાનો માટે ખૂબ બધી તાળીઓ થઈ જાય, કારણ કે બીજાનું જીવન આપવા માટે પોતાના જીવને પણ જોખમમાં મૂકી અને કેનાલમાં પોતે કૂદકો મારીને એ જીવનને બચાવવાના પ્રયત્નો કર્યા છે. ધન્યવાદ.
હું માનું છું બીજું કંઈ ના હોઈ શકે. પહેલી એ વ્યક્તિ જે છે જે આત્મહત્યા કરવા જતા હોય છે ને, તેની પહેલી ભગવાન કોઈ હોય ને તો કદાચ એના માતા પિતા હશે, અને બીજા ભગવાન કોઈ હોય ને તેનું આ જીવન બચાવનાર જીવન આસ્થા હેલ્પલાઇનના તમામ સભ્યો હશે. કારણ કે એ જે પલભરની નિરાશા છે એ નિરાશા તો માત્ર 1-2 મિનિટ માટેની હોય છે, પરંતુ જ્યારે આ હેલ્પલાઇન દ્વારા મદદ પહોંચે છે એના પછી એને અંદાજો આવે છે કે હું શું ભૂલ કરવા જઈ રહ્યો હતો, હું શું ભૂલ કરવા જઈ રહી હતી. એટલે કે દીકરા દીકરીઓને બચ્યા પછી ક્યારેય એવું નથી લાગતું કે જે કરવા જઈ રહ્યા હતા એ સાચો રસ્તો હતો. એટલે પલભરની નિરાશામાં એક ભગવાનના રૂપમાં આ ટીમ દ્વારા આવા લોકોને બચાવવામાં આવે છે. જેમ કે આપણે જાણવા મળ્યું, છેલ્લા 10 વર્ષમાં 1.5 લાખ લોકો, તમે કલ્પના કરો, કોઈ પેપર કે ન્યૂઝ ચેનલ તમને આ નહીં બતાડશે, 1.5 લાખ લોકોએ કોલ કર્યો, એમાંથી હજારો લોકો એવા હતા કે કોઈક રેલવેના ફાટક પર, તો કોઈ બ્રિજ ઉપરથી છલાંગ લગાવવાની તૈયારીમાં, તો કોઈક ગલે ફાંસો ખાવાની તૈયારીમાં, તો કોઈકના હાથમાં દવાની શીશીઓ હતી. આવા લોકો જે ખરેખર એમ યમરાજથી નજીક પહોંચી ગયા હોય અને એવા લોકોને ખેંચીને પાછા લાવવા જેવું ઉત્તમ કાર્ય આ ટીમ દ્વારા કરવામાં આવ્યું છે, તે બદલ હું આ 1.5 લાખ પરિવારો વતી, 1.5 લાખ પરિવાર વતી ગુજરાત પોલીસના આ અભિયાનને અભિનંદન આપું છું અને ગુજરાત પોલીસની આ આખી ટીમને અભિનંદન આપું છું.
નેટવર્ક વાળા ભાઈ, માઇક નીચે કરો બધા.
બસ. આત્મહત્યા નિવારણ દિવસ જીવન આસ્થા હેલ્પલાઇન સેન્ટરને આજે 10 વર્ષ પૂર્ણ થાય છે. આ 10 વર્ષમાં ગુજરાત પોલીસના આ અભિયાન દ્વારા કુલ મળાવીને ગુજરાત અને અન્ય રાજ્યોના 1.5 લાખથી વધારે લોકોને કાઉન્સેલિંગ કરવામાં આવ્યું. હજારો લોકો જે જેમ કે યમરાજના મૂળામાંથી પાછા લાવવા જેવું કાર્ય આ અભિયાન દ્વારા કરવામાં આવ્યું છે. હજારો લોકો એવા છે, કોઈ કેનલ પર, તો કોઈ રેલવે ટ્રેક પર, તો કોઈ ગલે ફાંસું ખાવાની તૈયારી. કાઉન્સેલિંગ જોડે આ સૌ લોકોને નવું જીવન આપવાની કામગીરી કરવામાં આવી છે. હું રાજ્યના સૌ નાગરિકોને વિનંતી કરું છું કે આપ આપના કોઈ બી પરિચિતો, મિત્રો, પરિવારજનો, આવા કોઈ બી લોકો હોય કે જે કોઈ તકલીફમાં હોય, કોઈ દુઃખમાં હોય, તેમને જરૂરથી જીવન આસ્થા હેલ્પલાઇનનો સંપર્ક કરાવવો. અમારી ટીમ એમને કાઉન્સેલિંગ કરીને જરૂરથી જીવન જીવવાની હિંમત અને નાની મોટી તકલીફમાંથી દૂર જરૂરથી અવાય છે. પરંતુ એ માત્ર એક ક્ષણો એવી હોય છે કે જ્યારે મદદની જરૂર હોય છે, અને જો તમે તમારા મિત્રોને આટલી નાની મદદ કરશો તો બી એમના જીવનની સૌથી મોટી મદદ જરૂરથી ભવિષ્યની અંદર બનશે તેવો મારો 100% વિશ્વાસ છે. ગુજરાત પોલીસની અને જીવન આસ્થાની આ આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
सर, जीवन आस्था के 10 साल।
आत्महत्या निवारण दिवस एवं जीवन आस्था के सफल 10 साल आज पूर्ण हुए।
जीवन आस्था लोगों को नया जीवन देने का पिछले 10 साल में कार्य किया है, जिसमें करीबन 10 साल में 1.5 लाख जितने राज्य एवं आसपास के कई राज्यों के नागरिकों के कॉल आए। मैंने आप सबको कई किस्से आज ये कार्यक्रम दरमियान बताए हैं। ये 1.5 लाख लोगों को काउंसलिंग करके उनको नया जीवन देने की हिम्मत ये विशेष टीम द्वारा की गया है। खासतौर पे हजारों लोग ऐसे हैं जो कोई तालाब में, कोई ब्रिज के ऊपर से छलांग लगाने की तैयारी में, कोई पंखे पे लटकने की तैयारी के साथ, कोई हाथ में पॉइजन लेके जीवन आस्था को संपर्क करते हैं और जीवन आस्था की टीम द्वारा उनकी काउंसलिंग करके गुजरात पुलिस के साथ रह के उन लोगों को मात्र बचाना इतना ही नहीं, लेकिन उनका फ्यूचर काउंसलिंग करके उनको एक सुरक्षित एवं खुशहाल जीवन कैसे प्राप्त हो पाए, वो दिशा में ये टीम द्वारा काम किया गया है। मैं टीम का विशेष तौर पे अभिनंदन भी देता हूं और उनका आभार भी मानता हूं, क्योंकि यमराज के मुंह से ये लोगों को वापस खींच के लाने जैसा काम है और नया जीवन देके उनको खुशहाली देने का काम ये टीम द्वारा विशेष तौर पे किया गया है। 1.5 लाख कॉल ये कोई छोटी बात नहीं है। पूरे जीवन में आप अगर एक जीवन भी बचा पाओ ना, तो ये भी बहुत बड़ा विषय है, लेकिन हजारों जीवन को बचाने का ये अभियान के माध्यम से ये टीम द्वारा काम किया गया है। हमारा प्रयास है कि प्रत्येक जीवन जो भी हताश में हो, उन्हें काउंसलिंग करके उनको हिम्मत देना। और मैं समाज के सभी व्यक्तियों को दो हाथ जोड़ के विनती करता हूं कि लोगों की छोटी मोटी तकलीफों में अगर आप उनको और कोई मदद ना कर पाओ तो ठीक है, लेकिन उन्हें जरूर से जीवन आस्था के संपर्क में जोड़ना चाहिए, जिससे उनका जीवन हम बचा पाए। आभार।
सर, नेपाल।
જીવન આસ્થા જીવનની નવી આશાના 10 વર્ષના કાર્યકાલોને બિરદાવવા અને વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસના જાગૃતિ દિવસના આ કાર્યક્રમમાં આપણી સૌની વચ્ચે ઉપસ્થિત ગાંધીનગર મહાનગરના મેયર શ્રીમતી મીરાબેન પટેલ, રાજ્યના પોલીસ વડા શ્રી વિકાસ સહાયજી, ધારાસભ્ય શ્રી બલરાજસિંહ ચૌહાણજી, ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલ, ધારાસભ્ય શ્રી અલ્પેશભાઈ ઠાકોર, ધારાસભ્ય શ્રી જયંતિભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી લક્ષ્મણજી ઠાકોર, ગાંધીનગર રેન્જના વડા શ્રી વિરેન્દ્રસિંહ યાદવજી, કલેક્ટર શ્રી મેહુલભાઈ દવે, જિલ્લા વિકાસ અધિકારી શ્રી બીજે પટેલજી, ગાંધીનગર એસપી શ્રી રવિ તેજા, આશીષભાઈ દવે, અનિલભાઈ પટેલ અને અહીં ઉપસ્થિત ગાંધીનગર જિલ્લાના સૌ નગરજનો, આજે જીવન આસ્થા જીવનની નવી આશા સફળતાના 10 વર્ષ જ્યારે પૂર્ણ થયા અને મારા મિત્રએ જ્યારે કહ્યું કે સમયની પાબંદીના હિસાબે સ્વાગતનું ના કહ્યું છે, પરંતુ સાચી વાત એ છે કે આ 10 વર્ષમાં આપણે હજારો જીવન બચાવી શક્યા. 10 વર્ષમાં આપણે હજારો જીવન બચાવી શક્યા, પરંતુ તોય કોઈક ઘરનું ચિરાગ તો કોઈક ઘરની લક્ષ્મી જે આપણા સુધી પહોંચી ના શકી કે આપણે સુધી પહોંચવાનો એને પ્રયાસ જ ના કર્યો, અને એ દીકરીએ જેનો જીવ ગુમાવ્યું છે એવા પરિવારજનોને સંવેદનાનો બી આજે ખૂબ મહત્વનો દિવસ છે. તેથી આ કાર્યક્રમ હજારો જીવન બચાવનાર ટીમને પ્રોત્સાહન આપવાનો જરૂરથી છે, પરંતુ આ કાર્યક્રમ થકી જે લોકોએ, જે પરિવારે પોતાના પરિજનોને ગુમાવ્યા છે તેના માટેની સંવેદના વ્યક્ત કરવાનો બી કાર્યક્રમ છે. જેથી હું નહીં, મારા જેવા હજારો લોકો બી હાજર હોય તો એના કોઈ બી પ્રકારના સ્વાગત આ કાર્યક્રમમાં ઓફિશિયલી હોવા જ ના જોઈએ. હું આજે જે ગુજરાત પોલીસના અનેક કામો છે એ કામોનું સર્વશ્રેષ્ઠ કામ અગર કોઈ હોય તો એ કામ છે લોકોના જીવ બચાવવાનું. જો કોઈ વ્યક્તિ હતાશમાં પલ ભલના નાના મોટા આક્રોશ, નાના મોટું મનદુખમાં જે લોકો પોતાનું જીવન ટૂંકાવી લેતા હોય એવા લોકોને મોતના મોઢામાંથી પાછા જીવનમાં લઈને આવવું એનાથી ઉત્તમ કોઈ કાર્ય જ ના હોઈ શકે. તેથી ગુજરાતના આ જીવન આસ્થા હેલ્પલાઇનની આખી ટીમને હું આજે અભિનંદન નહીં, એક સલામી આપવા આવ્યો છું. 10 વર્ષ પહેલા જે કાર્યક્રમ ચાલુ થયો, રાજ્યના કોઈ નાગરિક, કોઈ વિપક્ષ એમ નથી પૂછવા આવ્યું કે આ કાર્યક્રમ ચાલુ છે કે નથી ચાલુ, કારણ કે આ પૂછવાથી તો કોઈને કંઈ લાભ થવાનો નથી. પરંતુ 10 વર્ષ પહેલા ચાલુ થયેલા કાર્યક્રમો, અભિયાન એ 10 વર્ષ સુધી સંલગ્ન એ અભિયાન ચાલતું જ ગયું, ચાલતું જ ગયું. અને એ અભિયાન થકી હજારો ઘર જેની ખુશી છીનવી જતી હતી એવી ખુશીઓને જીવંત રાખવાનું કાર્ય એ આ ટીમ દ્વારા કરવામાં આવ્યું છે. એટલા માટે એ લોકોને ખાલી અભિનંદનથી ના ચાલે, રાજ્યના પ્રત્યેક નાગરિકોએ આવી ટીમને પ્રોત્સાહન આપવા બી જ્યાં નજરે પડે ત્યાં એક સલામી જરૂરથી આપવી જોઈએ, જેના હજારો ઘરના ખુશીઓ બચાવી છે. લાખો નિરાશાઓની વચ્ચે એક અમર આશા છુપાયેલી છે અને અમર આશાનું નામ છે જીવન આસ્થા હેલ્પલાઇન. ગુજરાતના લાખો લોકોના દિલમાં આશાનું કિરણ જગાવનારી જીવન આસ્થા હેલ્પલાઈને એક પછી એક મહત્વના કામો કરીને, ટેકનોલોજી એડ કરીને, ટીમની અંદર વધારો કરીને પ્રત્યેક જીવનને બચાવવાની કોશિશ કરી છે. છેલ્લા 10 વર્ષથી તમે ગુજરાતના નાગરિકોની હતાશાની ખાઈમાંથી ઉગારવાનું કામ કરી રહ્યા છો. જિંદગી ખતમ કરવાનું વિચારતા નિરાશ લોકોના જીવનમાં આસ્થા જગાડવાનું કામ કરી રહ્યા છો. કહેવાય છે કે જિંદગી જિંદા દિલી કા નામ હૈ. તમે આત્મહત્યાનો વિચાર કરી રહેલા લોકો જિંદાદિલી જગાડીને તેમને નવું જીવન આપવાનું કામ કરી રહ્યા છો.
આ ખૂબ જ મહત્વપૂર્ણ કાર્યક્રમમાં આપણી સાથે મંચ પર ઉપસ્થિત ગુજરાત રાજ્યના ગૃહમંત્રી આદરણીય શ્રી હર્ષ સંઘવી સર, મંચ પર ઉપસ્થિત તમામ આપણા ગાંધીનગરના મેયરશ્રી, તમામ ધારાસભ્યશ્રીઓ, ગાંધીનગર રેન્જના વડા શ્રી વિરેન્દ્ર યાદવ, કલેક્ટર શ્રી, DDO Shri, police અધિક્ષક શ્રી, અન્ય તમામ મહાનુભાવો, અત્રે આપણે નિમંત્રણને માન આપીને અહીંયા ઉપસ્થિત રહેલ આપ સૌ મહાનુભાવો, સ્થાનિક આગેવાનો, કોલેજના અને સ્કૂલના છાત્રા છાત્રાઓ, આપણે જાણીએ છીએ કે આજથી ઠીક 10 વર્ષ પહેલાં ગાંધીનગર જિલ્લા પોલીસ તરફથી જીવન આસ્થા નામની એક હેલ્પલાઇન ચાલુ કરવામાં આવી હતી અને મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે જ્યારે આ હેલ્પલાઇન ગાંધીનગર જિલ્લા તરફથી ચાલુ કરવામાં આવી ત્યારે જે તે વખતના પોલીસ અધિક્ષક શ્રી વિરેન્દ્ર યાદવજી, જે આજે ગાંધીનગર રેન્જના વડા છે અને અહીંયા ખાસ ઉપસ્થિત છે. છેલ્લા 10 વર્ષમાં જીવન આસ્થા હેલ્પલાઇન તરફથી અલગ અલગ પ્રકારની જે કામગીરી થતી હોય છે એ કામગીરીથી હું માહિતગાર છું. અત્યારે અહીંયા આવતા પહેલાં જીવન આસ્થાના જે વોલન્ટિયર્સ છે એની સાથે મને થોડુંક વાતચીત થતી હતી. દરરોજ આ જીવન આસ્થા હેલ્પલાઇનમાં સરેરાશ 40થી 50 ફોન કોલ્સ આવતા હોય છે અને જીવન આસ્થા હેલ્પલાઇનના જે એક્સપર્ટ્સ છે, ક્લિનિકલ સાયકોલોજિસ્ટ છે, એ લોકો અને ગાંધીનગર જિલ્લા પોલીસની જે તંત્ર છે, જે વ્યવસ્થા છે, પીસીઆર વેન્સ જે હવે 112 થઈ ગયા છે, એ બેના સંકલન અને સંબંધથી આવા 30થી 40થી 50 કોલ્સ દરરોજ આવતા હોય છે. એવા લોકોની કાઉન્સેલિંગ કાં તો ફોન ઉપર જ કરીએ છીએ અથવા જરૂર જણાય ત્યારે રૂબરૂ જઈને પણ કરતા હોઈએ છીએ.